Hello friends, આજે આપણે એક પણ ચપટી મેંદાનો ઉપયોગ કર્યા વગર તહેવારો સ્પેશિયલ ખમણીની અંદર ઢગલાબંધ ક્રિસ્પી અને ખસ્તા ગળી પૂરી બનાવીને તૈયાર કરીશું. તો તમે આને suvali પણ કહી શકો છો અને MeethiMathri પણ કહી શકો છો. તો બનાવવાની રીત થોડી અલગ છે, પણ આનો ટેસ્ટ તો એ જ પારંપરિક રીતે બનતી પૂરીનો રહેવાનો છે મિત્રો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ મિત્રો, એકદમ અલગ રીતે ગળી ખસ્તા અને ક્રિસ્પી પૂરી બનાવવા માટે અહીંયા મેઝરમેન્ટથી જોઈએ તો મેં આ કપ ભરીને દૂધ લીધેલું હતું, તો એના માટે હું આ જ કપ ભરીને અત્યારે લોટ લઉં છું. તો પહેલાં એક કપ ભરીને લઉં છું અને ઉમેરી દઉં છું, અને ત્યાર પછી અહીંયા મેં ફરી વખત બીજો કપ પણ ભરી લીધો છે, તો ઉમેરી દેશું. તો અત્યારે અહીંયા મેં ટોટલ ત્રણ કપ ભરીને ઘઉંનો લોટ લીધેલો છે. તમારે જેટલી પૂરી બનાવવી હોય એટલો લોટ તમે લઈ શકો છો. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા જે આ લોટ છે એને આ રીતે આપણે ફેલાવી દઈશું અને વચ્ચે એક ખાડો કરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં શીંગતેલ લીધેલું છે, તો એ આપણે ઉમેરી દઈશું. તો આ રીતે આપણે શીંગતેલ ઉમેરી અને મસ્ત મજાનો આપણે મુઠ્ઠી વળે ને એ રીતે મોણ દેવાનું છે. તો સૌથી પહેલાં આપણે થોડું તેલ ઉમેરી આ રીતે મિક્સ કરી લેશું, અને જો આપણને જરૂર લાગે તો ફરી વખત આપણે તેલ ઉમેરવાનું છે. અને હા, તમે અહીંયા તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મને કદાચ એવું લાગે છે કે હવે આની અંદર બિલકુલ તેલની જરૂર નહીં પડે. અને જો વધારે તેલ ઉમેરી દેશો ને તો તમારી પૂરી છે એ વણવામાં બહુ જ પ્રોબ્લેમ પડશે અને ફાટી જશે. હા, અને આને આપણે વણીને બિલકુલ નથી બનાવવાની, ખમણીમાં આપણે એકદમ અલગ રીતે પૂરી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો જ્યારે આપણે લોટની અંદર તેલ ઉમેરતા હોઈએ ને ત્યારે આપણને ઓટોમેટિક અંદાજ આવી જવો જોઈએ કે આપણે કેટલું તેલ એડ કરવાનું છે. જો વધારે પડી જશે તો પણ પ્રોબ્લેમ થઈ જશે અને ઓછું રહેશે ને તો પૂરી ઠંડી થયા પછી એકદમ પોચી પડી જશે અને ખાવાની બિલકુલ મજા નહીં આવે. તો આપણે બધી વસ્તુ એકદમ પરફેક્ટલી મેઝરમેન્ટ કરવાનું છે. તો જો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનું આ રીતે મુઠ્ઠી વળે ને એ રીતે મેં મોણ દઈ દીધેલું છે. બસ આ રીતે આપણે કરવાનું છે. તો હવે જુઓ મિત્રો, અહીંયા આપણે એકદમ મસ્ત મજાનું મોણ દેવાય જાય ને ત્યાર પછી જો અહીંયા મેં આ રીતનું ગોળવાળું દૂધ કરીને લીધેલું છે. તમે જોઈ શકો છો કે મેં દૂધની અંદર ગોળ નાખ્યો એટલે આ રીતનો થઈ ગયો છે. તો બધી વસ્તુ આપણે મેઝરમેન્ટથી લેવાની છે. જો તમારો લોટ વધી જશે ને તો પાણી ઘટશે અને પાણી વધી જશે ને તો લોટ ઘટશે. તો આ રીતે આપણે પરફેક્ટ મેઝરમેન્ટ કરવાનું છે. તો આપણે ધીરે ધીરે ઉમેરી દઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે લોટ બાંધી લેવાનો છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે થોડું થોડું દૂધ ઉમેરવાનું છે ગોળવાળું, અને આ રીતે આપણે હાથની મદદથી લોટ બાંધીને રેડી કરીશું. તો શું મિત્રો, તમે ક્યારે આ રીતે ગળી પૂરી બનાવીને તૈયાર કરી છે કે નહીં એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો, અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, તમે એક વખત આવી રીતે ગળી પૂરી બનાવશો ને તો તમને એકદમ માવા જેવો ટેસ્ટ આવશે, કેમ કે આપણે દૂધની અંદર જે ગોળ નાખેલો હતો અને ગરમ કરેલો હતો એના લીધે એકદમ માવેદાર આપણું દૂધ છે એ બની જાય છે મિત્રો.
તો જો આ રીતે આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે લોટ બાંધી અને રેડી કરી લઈશું. અને હા, તમારું દૂધ થોડું વધી જાય ને તો તમે લોટ ફરી વખત ઉમેરી શકો છો. દૂધને આપણે બિલકુલ વધવા નથી દેવાનું, કારણ કે ગોળવાળું દૂધ છે એ લાંબો ટાઈમ સારું પણ નહીં રહે. તો અહીંયા જોઈ શકો છો કે મેં મસ્ત મજાનો પૂરી બનાવવા માટે લોટ બાંધી અને રેડી કરી લીધો છે. તો અત્યારે તમે એની જોઈ શકો છો કે મેં કઈ રીતે લોટને રાખેલો છે. આ રીતે હું આંગળીથી પ્રેસ કરું એટલે આસાનીથી નહીં, મતલબ થોડું પ્રેસ કરવું પડે એ રીતનો અત્યારે આપણે લોટ બાંધેલો છે. અને આ લોટ બાંધવામાં મારે મેઝરમેન્ટમાં જોઈએ તો આ એક કપ ભરીને મારે તેલ જોયેલું છે અને આ એક કપ ભરીને દૂધ અને ગોળ અને આ કપ ભરીને મારે ત્રણ કપ ભરીને મેં લોટ લીધેલો હતો. તો આ રીતનું મેં મેઝરમેન્ટ રાખેલું હતું એટલે મારો જે લોટ છે એ એકદમ પરફેક્ટ એવો બંધાય અને રેડી થયો છે. તો હવે શું કરવાનું છે કે આમાંથી આપણે એકદમ નાના નાના લુવા છે એ તોડી લેશું. જો આ રીતે આપણે મુઠ્ઠીમાં મસ્ત મજાનું એને સેટ કરી દેવાનું છે. તો એક કે બાજુથી ફાટવું ન જોઈએ એનું આપણે ખાસ ધ્યાન રાખીશું, કારણ કે આપણે આને બિલકુલ વણવાની નથી, એકદમ અલગ રીતે પૂરીને તૈયાર કરવાની છે. તો જો એકદમ મસ્ત મજાનું સ્મૂથ આપણું લુવું બની ગયું છે. તો હવે આને કઈ રીતે વણવાનું છે એ પણ હું તમને કહી દઉં છું. તો હવે જુઓ આ રીતની આપણે ખમણી લેવાની છે અને ખમણીને આ રીતે આપણે રાખી દઈશું અને એના ઉપર આ લુવું છે એને આપણે મૂકી દેવાનું છે. અને આ રીતે આપણે આ જે હથેળીનો પાછળનો ભાગ છે ને ત્યાંથી આપણે આ રીતે પ્રેસ કરવાનું છે અને આ રીતે આપણે એને ફેલાવી દઈશું. તો તમારે જેટલી મોટી પૂરી કરવી હોય એ રીતે તમારે આને ફેલાવવાનું છે. તો હું અત્યારે મીડિયમ એવી નાની નાની પૂરી કરું છું એટલે તમે જોઈ શકો છો કે હું આને કઈ રીતે ફેલાવું છું. અને ત્યાર પછી આ રીતે આપણે ઉખાડી લઈશું. તો તમે જોઈ શકો છો કે વણ્યા વગરની એકદમ મસ્ત મજાની આપણી મઠરી તૈયાર થઈ ગઈ છે. જો જો આ રીતે તમારે વણવી હોય તો તમે વણી પણ શકો છો, પણ હું આને વણ્યા વગર જ તૈયાર કરવાની છું. તો આ જાડી રહેશે કે પતલી રહેશે કોઈ જ ફેર નહીં પડે, કારણ કે આની અંદર આપણે મોણ ઝાઝું ઉમેરેલું છે ને એટલે એકદમ ખસ્તા જ બનીને રેડી થશે મિત્રો. તો વણવા કરતાં આ રીતે ફટાફટ રેડી થઈ જાય છે. તો તમે પણ એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને વળી જો આમાં મસ્ત મજાની ડિઝાઇન પણ બની જશે. તો બસ હવે આ રીતે આપણે બધી સુવાળીને રેડી કરી લેશું, મતલબ કે આ મીઠી પૂરીને આપણે તૈયાર કરી લેવાની છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધી પૂરી બનાવી અને રેડી કરી લીધેલી છે અને એની ડિઝાઇન પણ કેટલી બધી સરસ એવી બની છે, તમે જોઈ શકો છો. તો જો આવા તહેવારો આવતા હોય અને તમે આ રીતની પૂરી બનાવશો અને જો ઘરમાં મહેમાન આવશે ને તો એ પણ તમને રેસીપી પૂછશે કે આ રીતે તમે કેવી રીતે ડિઝાઇન પાડી અને પૂરી બનાવી છે મિત્રો. જો તમે જોઈ શકો છો. તો હવે જુઓ, આપણે હાથથી આવી ડિઝાઇન બનાવવા જઈએ ને તો બિલકુલ નથી બનતી, પણ તમે ખમણીની ઉપર આ રીતે ખમણીમાં પૂરી વણી લેશો ને તો મસ્ત મજાની ડિઝાઇન બની જશે. તો મેં આ ખમણેલી નથી, માત્ર આનું લુવું કરી અને ફેલાવેલું છે, તો પણ એકદમ મસ્ત મજાની ડિઝાઇન બની ગઈ છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ અને આ પૂરી કે મઠરીને આપણે તળી લેવાની છે.
તો હવે
હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર એકદમ સરસ એવું તેલ ગરમ કરી લીધેલું છે અને ત્યાર પછી આપણે જે આ બનાવેલી મઠરી છે એ આપણે તળી લેશું. આ રીતે આપણે એકદમ ધીરે ધીરે કરી એડ કરવાની છે, દાજી ન જવાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. જો આ રીતે આપણે ઉપરથી નાખીશું ને તો તેલ ઉડશે, એટલા માટે આ રીતે આપણે એકદમ ધીરે ધીરે ઉમેરવાની છે. તો બસ આ બધી પૂરીને આપણે એકદમ સરસ રીતે ઉલટ પુલટ કરી અને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે એની અંદર મોણ વધારે એડ કરેલું હતું ને, એટલે અત્યારે જ એકદમ ખસ્તા બની ગઈ છે કે જેવી તમે અડશો ને એવી તરત આ પૂરી છે એ તૂટી જશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. એકદમ ક્રિસ્પી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ આપણે આ પૂરી બનીને તૈયાર થશે મિત્રો. તો બસ અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ હાઈ કરી દીધેલી છે, જેથી કરીને પૂરી છે ફટાફટ તળાઈ જાય. અને હા, આ પૂરી ઘણા બધા લોકો તીજમાં પણ ખાતા હોય છે. તીજ માટે આ પૂરી સ્પેશિયલ ઘણા બધા બનાવતા હોય છે અને ઘણા ઠાકોરજીનો પ્રસાદ પણ આ પૂરીને ધરાવતા હોય છે. આને ચાસણી કરી અને એની અંદર ડુબાડતા હોય છે. પણ આને મેં ઓલરેડી ગળી કરેલી છે એટલે આપણે આને એવું કંઈ જ કરવાની જરૂર નથી મિત્રો. જો તમને એવી રીતે ખાંડની ચાસણીવાળી પૂરી ભાવતી હોય ને તો તમે એ રીતે કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. મતલબ કે ઘણા બધા ઠાકોરજીના પ્રસાદમાં પણ આ પૂરીને ધરાવતા હોય છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની બ્રાઉન કલરની આપણી આ પૂરી છે એ થઈ ગઈ છે. અને હવે છે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને આ રીતે આપણે ઝારામાં બધી પૂરીને લઈ લેવાની છે અને તેલ આપણે વધારાનું બધું નિતારી લેશું અને ત્યાર પછી આપણે જે લોટ બાંધેલું વાસણ છે એની અંદર પૂરીને કાઢી લેશું. અહીંયા આપણે કોઈ બીજું વાસણ પણ બગાડવાની જરૂર નથી મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા આપણી મસ્ત મજાની મઠરી કે પછી ગળી પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે હું તમને એક તોડીને પણ બતાવી દઉં. તો સૌથી પહેલાં તમે એનો અવાજ સાંભળો. આ રીતે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ એવી આ પૂરી બનીને તૈયાર થઈ છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત મજાની એની ડિઝાઇન પણ આવેલી છે. તો આવી રીતના તમે તહેવારોમાં પૂરી બનાવશો ને તો બધા ખુશ થઈ જશે અને મહેમાનો પણ પૂછશે કે આ રેસીપી તમે કેવી રીતે બનાવી. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે પૂરી બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.